સાસણથી સવાયો બન્યો ધારીનો આંબરડી સફારી પાર્ક. વન અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને સફારી પાર્કનું કરવામાં આવ્યું લોકાર્પણ. ધારીના સફારી પાર્કમાં સુવિધાઓ વધારી રૂપિયા 21 કરોડ જેવી રકમના ખર્ચે વધુ સજ્જ કરવામાં આવ્યો. આજે જુનાગઢ વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી વન્ય પ્રાણીઓ વરુને વન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ કુદરતના ખોળે મૂક્યા હતા. આ તકે વિધાનસભાના દંડક શ્રી કૌશિક વેકરિયા અને સાંસદ નારાયણ કાછડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
રમેશભાઈ વાઘેલાને વિનંતી કરું, પૂર્વ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સાહેબને, આપ પણ મંચસ્થ પધારો. મહેમાન થઈને આવેલા આપણી વચ્ચે તાલુકા પંચાયત
ના મુખ્યમંત્રી હતા અને હું પણ એની હારે મંત્રી તરીકે એના મંત્રીમંડળમાં હતો.
જે પ્રવાસીઓને સવલત મળે એ જે કાર્યોનું બાંધકામ થયું છે એનું લોકાર્પણ કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલા આપણા રાજ્યના
અને આપ બધા પોતાની સાથે જોડાઓ. ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા.
ત્યારબાદ વેઇટિંગ એરિયા, ત્યારબાદ ઇન્ટરપ્રિટેશન સેન્ટર અને
એ જ રીતે આનો વિકાસ થાય એના માટે રાજ્ય સરકાર, અમારો વિભાગ આગામી આયોજન કરી રહ્યું છે. આપણે બીજી આવી ત્રીજી
જે અમરેલી જિલ્લાના Dhari તાલુકા નજીક આંબરડી પાર્ક જંગલ સફારીનું જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 21 કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતાં એનું લોકાર્પણ થયું છે. પ્રવાસીઓ જે હવે આંબરડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આજે અહીંના બધા જ સ્થાનિક આગેવાનો, માન્ય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, નાયબ મુખ્ય દંડકશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સંગઠનના હોદ્દેદારો અને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો.